ભુવાજી રબારી પરબતભાઈ ચેલાભાઈ, આજે જૂના વર્ષો પુરાણું મંદિર અહીં નાગદેવતાનું આવેલું છે, જે નાગદેવતાના નામ ઉપરથી નાગફણા ગામનું નામ પાડેલું છે. અને આ ગોગા મહારાજે ઘણા અનેક પરચાઓ પૂર્યા છે, જે પરચાઓની ગણતરી કરવા જઈએ તો જાજો સમય જોઈએ એટલા પરચાઓ ગોગા મહારાજ આવ્યા છે. જે ગોગા મહારાજ આગળ તળાવ આવેલું છે, એ તળાવમાં વર્ષોથી પાણી સુકાતું નથી. અને જૂના વડવાઓ અને અમારા પૂર્વજ લોકો કુવાસીઓને આ તળાવની સફાઈ કરવા મૂકતા ને બીજનો વરસાદ આવતો, એવો પણ ગોગા મહારાજનો ઇતિહાસ છે. જ્યારે ભાખડોમાં અમારા વડવાઓ ખૂન ચારવા ગયેલા ત્યારે પણ એમના ઉપર ખૂન આરોપ આવેલો, ત્યારે પણ ગોગા મહારાજે જાતે જાત પરસો આલી એમને ત્યાંથી પણ નિર્દોષ જાહેર કર્યા છે. અને ખુદ મારે ભુવાજીને પરબતભાઈને પંદર વર્ષથી પ્રજાની ખોટ હતી જે વાસી માટીની, એમાં પંદર વર્ષથી ગોગા મહારાજે ધનતેરસના દિવસે જન્મ પહેલું નાગરાજનું નામ આપી એ પણ એક પરસો ગોગા મહારાજે આપી. ભુવાજીને પણ નાગરાજ નામનો દીકરો એક પંદર વર્ષે આપેલો છે. આમ પ્રજા શ્રદ્ધાળુ પબ્લિક દર પાંચમે હજારો પબ્લિક આવે છે. છ સાત આઠ હજાર માણસોનું રસોડું થાય છે અને હજારો પબ્લિક દર્શન કરી ગોગા મહારાજના આશીર્વાદ લઈને જાય છે. અને લોકોના ગોગો મહારાજ જે શ્રદ્ધા લઈને આવે એમના દરેકની શ્રદ્ધા પૂરી કરે છે, એમના કામ પણ પૂરા કરે છે. જે જે જેવો વિશ્વાસ લઈને આવે અને ગોગો મહારાજને ત્યાં હું પણ લોકોને અનેક સેવાકીય પ્રવૃત્તિ મંદિર તરફથી પણ ગમશાહી અને મંડળ વતી પણ કરવામાં આવે છે. જેને મા બાપને બાળકોને શિક્ષણ ખર્ચમાં કોઈ થેલા છે, ડ્રેસ છે, ચોપડા છે, પ્રાથમિક ગામમાં કોઈ ગાયોના ઘાસ માટે ગાયોનો ઘાસ છે, બીજું છે એવું રખડતી ગાયો માટે વ્યવસ્થા છે. કૂતરાઓ માટે અત્યારે અગિયારસનો શીરાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે કે જે આખા ગામમાં પ્રસાદ કૂતરાને આપવામાં આવે છે. અને છેલ્લા કેટલાય વર્ષોથી ગોગા મહારાજ તરફથી રામાપીરના રામદેવરા જતા ભક્તો માટે કેમ્પનું પણ આયોજન કરી આવી નાના મોટી અમારા તરફથી અનેક સેવાઓ મંદિરથી અને ગોગા થકી કરવામાં આવે છે. અને હજુ ગોગા મહારાજ સારી સેવા કરાવે એવી અમે ગોગા મહારાજને પ્રાર્થના કરીએ છીએ. અને અહીં મારા જોડે અંધશ્રદ્ધાને બે શ્રદ્ધા, જે સાચો માર્ગ બતાવે એને શ્રદ્ધા કહેવાય અને આવડે માર્ગે દોરી જાય એને અંધશ્રદ્ધા કહેવાય. અહીં મારા મંદિરે શ્રદ્ધાનું કામ કરવામાં આવે છે. ખૂબ ખૂબ આભાર. જય ગોગા મહારાજ.